પોષનો સમય શુભ કર્મો કરવાની પ્રેરણા આપે છે અને સત્યના માર્ગ પર ચાલવાનું બધા માટે હિતકારક હોય છે. આજના દિવસની કથા સાંભળીએ તે પહેલાં ભક્તિના દીપકને પ્રગટાવીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આપનો દિવસ શુભ અને મંગલમય રહે તેવી શુભકામના સાથે આ ચેનલ પર હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉની કથાઓ તમે સાંભળી તે બદલ તમારો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. શ્રદ્ધા અને આસ્થાનો આ સંગમ આપણને પ્રેરિત કરે છે કે આપણે આપણા કર્મોથી જીવનને સુગંધિત બનાવી દઈએ. તો ચાલો આજે આ કથાનો આરંભ કરીએ. નારદજીએ કહ્યું, શ્રી ગણેશજીના સ્ત્રોત અને તેમના મનોહર પૂજન વિશે તો મેં સાંભળ્યું છે. હવે મનમાં જન્મ મૃત્યુના ચક્રથી મુક્તિ આપનાર કવચ વિશે સાંભળવાની ઈચ્છા છે. શ્રી નારાયણજીએ જવાબ આપ્યો, નારદ, તે સભામાં જ્યારે શ્રી ગણેશજીની પૂજા પૂર્ણ થઈ ત્યારે શનિદેવે સદા તારણહાર એવા જગતગુરુ શ્રી વિષ્ણુને જઈને કહ્યું, વેદોના વિદ્વાન એવા શ્રેષ્ઠ હે ભગવાન, સંપૂર્ણ દુઃખોના નાશ અને પૂર્ણ શાંતિ માટે વિઘ્નહર્તા ગણેશજીના કવચનું વર્ણન કરો. પ્રભુ, મારો માયાશક્તિ સાથે વિવાદ થયો છે, તેથી તે વિઘ્નના નાશ માટે એટલે કે શાંતિ માટે હું આ કવચને ધારણ કરવા ઈચ્છું છું. ત્યારે ભગવાન વિષ્ણુએ કવચની ગુપ્તતા અને મહિમાનો ઉલ્લેખ કરતા કહ્યું, હે સૂર્યનંદન, દસ લાખ જપ કરવાથી આ કવચ સિદ્ધ થાય છે. જે મનુષ્ય આ કવચ સિદ્ધ કરી લે છે તે મૃત્યુને જીતવામાં સમર્થ થઈ જાય છે. સિદ્ધ સિદ્ધ કવચ ધરાવતા મનુષ્ય માત્ર આ કવચ ગ્રહણ કરવાથી જ ભૂમિ પર ચિરંજીવી, સર્વત્ર વિજયી અને પૂજનીય બને છે. આ મંત્રમાળાને અને આ પુણ્યશાળી કવચને ધારણ કરનારા મનુષ્ય બધા પાપ નિશ્ચિત રૂપે નાશ પામે છે. ભૂત, પ્રેત, પિશાચ, કુષ્માંડ, બ્રહ્મરાક્ષસ, ડાકિની, યોગિની, વેતાળ, બાળગ્રહ અને ક્ષેત્રપાલ વગેરે કવચના શબ્દ માત્રના શ્રવણથી જ ડરીને ભાગી જાય છે. જેમ ગરુડની નજીક સાપ નથી આવતા, તેમ આ કવચ ધારણ કરનારા નજીક આધિ, વ્યાધિ અને ભયજનક શોક તેની આસપાસ ભટકતા પણ નથી. આ કવચના રહસ્યને માત્ર સરળ સ્વભાવ ધરાવતા ગુરુભક્ત શિષ્યોએ જ જણાવવું જોઈએ. હે શનિશ્ચર, આ સંસાર મોહક નામક કવચના પ્રજાપતિ ઋષિ છે. તેનું છંદ બૃહદ છે અને તે લંબોદર ગણેશ દેવતાના રૂપમાં છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષમાં તેનો ઉપયોગ ઉલ્લેખવામાં આવ્યો છે. મુનિ, આ સમય કવચોનો સારભૂત છે. ઓમ ગં હોમ શ્રી ગણેશાય સ્વાહા આ મારા મસ્તકનું રક્ષણ કરે છે. બત્રીસ અક્ષરો ધરાવતો આ મંત્ર હંમેશા મારા લલાટનું રક્ષણ કરે છે.
ઓમ હ્રીં ક્લીં શ્રીં ગમ આ સતત મારા નયનોનું રક્ષણ કરે છે. વિઘ્નેશ ભૂમિ પર હંમેશા મારા પગના તળવાનું રક્ષણ કરે છે. ઓમ હ્રીં શ્રીં ક્લીં આ સતત મારી નાસિકાઓનું રક્ષણ કરે છે. ઓમ ગં ગં શૂર્પકર્ણાય સ્વાહા આ મારા હોઠને સુરક્ષિત રાખે છે. ષોડશાક્ષર મંત્ર મારા દાંત, તળવા અને જીભનું રક્ષણ કરે છે. ઓમ લંગ શ્રીમ લંબોદરાય સ્વાહા આ હંમેશા મારા ગંડસ્થળનું રક્ષણ કરે છે. ઓમ ક્લીં હ્રીં વિઘ્નનાશાય સ્વાહા હંમેશા મારા કાનનું રક્ષણ કરે. ઓમ શ્રી ગંગ ગજાનનાય સ્વાહા આ મારા ખભાનું રક્ષણ કરે છે. ઓમ રીંગ વિનાયકાય સ્વાહા હંમેશા મારી પીઠનું રક્ષણ કરે છે. ઓમ ક્લીં રીંગ કંકાલ અને ગંગ વક્ષસ્થળનું રક્ષણ કરે છે. વિઘ્ન નિહંતા હાથ, પગ અને સમગ્ર અંગોને સુરક્ષિત રાખે છે. પૂર્વ દિશામાં લંબોદર અગ્નિકોણમાં વિઘ્નનાશક રક્ષણ કરે છે. દક્ષિણ દિશામાં વિઘ્નેશ અને નૈઋત્ય કોણમાં ગજાનન રક્ષણ કરે છે. પશ્ચિમ દિશામાં પાર્વતીપુત્ર, વાયવ્ય કોણમાં શંકરાત્મજ, ઉત્તર દિશામાં પરિપૂર્ણોત્તમ શ્રીકૃષ્ણ અંશ અને ઈશાન કોણમાં એકદંત રક્ષણ કરે છે. ઉપરના ભાગમાં હેરંબ રક્ષણ કરે છે અને નીચેના ભાગમાં સર્વપૂજનીય ગણાધિપ સમગ્ર રીતે રક્ષણ કરે છે. શયન અને જાગરણ કાળમાં યોગીઓના ગુરુ, મારું પાલન કરો. વત્સ, આ પ્રકારે જે સંપૂર્ણ મંત્ર સમૂહનો વિગ્રહ સ્વરૂપ છે તે પરમ અદ્ભુત સંસાર મોહક નામક કવચનું મેં તમને વર્ણન કરી દીધું છે. હે સૂર્યનંદન, આ કવચને મેં આજે તમને આપ્યું છે, જે પ્રાચીન કાળમાં ગોલોકના વૃંદાવનમાં રાસમંડળના અવસર પર શ્રી કૃષ્ણએ મને આપ્યું હતું. આજ હું આજે તને આપું છું, તેને કોઈને પણ તમે આપશો નહીં.
જે મનુષ્ય વિધિપૂર્વક ગુરુની અર્ચના કરીને આ કવચને ગળામાં કે દક્ષિણ ભુજામાં ધારણ કરે છે તે નિશ્ચય વિષ્ણુ જ છે.
આ પરમ શ્રેષ્ઠ, સર્વપૂજ્ય અને સર્વ સંકટોનો ઉકેલ આપનાર છે. દક્ષિણ એટલે કે જમણી ભુજા. હે ગૃહેન્દ્ર, હજારો અશ્વમેઘ અને સેંકડો યજ્ઞો આ કવચની સોળમી કલાની બરાબરી પણ નથી કરી શકતા. જે મનુષ્ય આ કવચને જાણ્યા વિના શંકરસુવન ગણેશજીની ભક્તિ કરે છે તે માટે સો લાખ જપ કરવાથી મંત્ર સિદ્ધ આપે છે. આ રીતે સૂર્યપુત્ર શનૈશ્ચરને આ કવચ આપીને સુરેશ્વર શ્રી વિષ્ણુ મૌન થઈ ગયા. ત્યારે નજીકમાં આવેલા પરમાનંદમાં નિમગ્ન દેવતાઓએ કહ્યું, ત્યારે પહેલાં શંકરજીનું શુક્ર પૃથ્વી પર પડવાથી કાર્તિકેયનો જન્મ થયો હતો. એ સંબંધમાં વાત શરૂ થતાં પર શ્રીધર્મે કહ્યું, ભગવાનના પ્રકોપના કારણે રતિથી ઉઠતા શંકરજીનો તે અસમર્થ શુક્ર પૃથ્વી પર પડ્યો હતો.
આ હું જાણું છું. ભૂમિએ કહ્યું, હે બ્રાહ્મણ! તે શુક્રનું ભારણ વહન કરવું અતિ મુશ્કેલ હતું. તેથી જ્યારે હું તેનો ભાર સહન ન કરી શકી ત્યારે મેં તેને આગમાં નાખી દીધું. તેથી મને હવે કૃત્યને ક્ષમા કરો. અગ્નિએ કહ્યું, જગન્નાથ! હું પણ તે શુક્રનું ભારણ ઉઠાવવામાં અસમર્થ રહ્યો અને તેને સરકંડાના જંગલમાં ફેંકી દીધો. હું પણ શક્તિ વિહીન છું અને આનું યોગ્ય શું? વાયુએ કહ્યું, હે વિષ્ણુ! સુવર્ણરેખા નદીના તટ પર સરકંડામાં પડેલા તે શુક્ર તરત જ અત્યંત સુંદર બાળક બની ગયો. શ્રી સૂર્યએ કહ્યું, ભગવાન! કાલચક્રથી પ્રેરિત હું એ તો બાળકને જોઈ અલસ્ય તરફ ચાલી ગયો, કારણ કે હું રાત્રે રોકાવા માટે અસમર્થ છું એટલે હું તો અસ્ત થઈ ગયો હતો. ચંદ્રમાએ કહ્યું, હે વિષ્ણુ! ત્યારે કૃતિકાઓનો સમૂહ બદરિકાશ્રમથી આવી રહ્યો હતો. તેમણે એ રોતો બાળક જોયો અને તેને ઉઠાવીને પોતાના ઘર તરફ લઈ ગયા. જળે કહ્યું, પ્રભુ! કૃતિકાઓએ એ રોતા બાળકને પોતાના ઘરમાં લાવીને અને તેના ભૂખ્યા થવાની પરિસ્થિતિમાં કૃતિકાઓએ તેને તેને પોતે જ સ્તનપાન કરાવીને ઉછેર્યો છે. તે શિવપુત્ર સૂર્યથી પણ વધુ પ્રભાવશાળી હતો. બંને સંધ્યાઓએ કહ્યું, ભગવાન! આ સમયે તે બાળક છ કૃતિકાઓનો પોષ્યપુત્ર છે અને તેમણે પોતે જ પ્રેમપૂર્વક તેને તેનું કાર્તિકેય નામ રાખ્યું છે. રાત્રિએ કહ્યું, પ્રભુ! તે કૃતિકાઓએ બાળકને આંખોથી ઓઝલ થવા જ નથી દીધો તે માટે તેને તેમના પ્રાણથી પણ વધુ પ્રિય છે, કારણ કે જે પાલનકર્તા હોય છે તે તેના પુત્ર તરીકે જ ઓળખાય છે. દિવસે કહ્યું, દેવ! જે જે વસ્તુઓ ત્રિલોકીમાં દુર્લભ છે અને જેમને પોતાના સ્વાદ માટે પ્રશંસિત કરવામાં આવે છે તે બધી વસ્તુઓ એ બાળકને ખવડાવી હતી. જ્યારે એ સભામાં તમામ લોકોએ પ્રસન્ન મનથી શ્રી હરિને આ જણાવ્યું ત્યારે તેમના આ શબ્દો સાંભળીને મધુસૂદન સંતોષિત થઈ ગયા. પુત્રનો પૂરા સમાચાર મળવાથી દેવી પાર્વતીનું મન પણ આનંદથી ફૂલવા લાગ્યું. તેમણે બ્રાહ્મણોને કરોડો રત્નો, ખૂબ સાબતા અને વિવિધ પ્રકારના તમામ વસ્ત્રો આપ્યા. પછી દેવી લક્ષ્મીજી, સરસ્વતીજી, સાવિત્રીજી, મેના વગેરે તમામ સ્ત્રીઓએ તથા તથા શ્રી વિષ્ણુ તથા અન્ય દેવતાઓએ બ્રાહ્મણોને પૂરતું દાન આપ્યું અને ધન આપ્યું. શ્રી નારાયણજી કહે છે, મુનિ! પુત્રના સમાચાર મળતા જ શ્રી વિષ્ણુએ દેવો, દેવગણો, મુનિ સમુદાય અને પર્વતોને સાથે લઈને પાર્વતીજી સહિત શંકરજીને પ્રેરણા આપી.
ત્યારે તેમણે લાખો ક્ષેત્રપાલો, ભૂત, વેતાળ, યક્ષ, કુષ્માંડ, બ્રહ્મરાક્ષસ, ડાકિની, યોગિની અને ભૈરવો સાથે મહાન બળ અને પરાક્રમ ધરાવતા વીરભદ્ર, વિશાલક્ષ, શંકુકર્ણ, કબંધી, નંદીશ્વર, મહાકાલ, વજ્રદંત, ગોધામુખ, દધિમુખ વગેરે દૂતોને જે ધમકતી આગની લપટની જેમ પ્રબળ બની રહ્યા હતા તેમને મોકલ્યા. એ તમામ શિવદૂતો જે વિવિધ પ્રકારના શસ્ત્રોથી સજ્જ થયા હતા, તરત જ જઈને કૃતિકાઓના ભવનને ચારેય તરફથી ઘેરી લીધા. તેમણે જોઈને તમામ કૃતિકાઓનું મન ડરથી ગભરાઈ ગયું. ત્યારે તેઓ બ્રહ્મતેજથી પ્રબલિત થઈને કાર્તિકેય પાસે જઈને કહેવા લાગ્યા કે બેટા કાર્તિકેય, અસંખ્ય કરાળ સેનાને સેનાએ આપણા ઘરને ચારે તરફથી ઘેરી લીધું છે અને અમને ખબર ખબર પણ નથી કે આ સેના કોની છે. ત્યારે કાર્તિકેયજીએ કહ્યું, માતાઓ, તમારો ડર દૂર થવો જોઈએ. મારી ઉપસ્થિતિમાં શા માટે પરેશાનીનો સામનો કરવો જોઈએ? આ કર્મભોગને દૂર કરવું અનિવાર્ય છે, તેને કોણ દૂર કરી શકે છે? આ દરમિયાન સેનાપતિ નંદિકેશ્વર પણ ત્યાં કાર્તિકેયજીની સમક્ષ ઉપસ્થિત થયા અને કૃતિકાઓને કહી રહ્યા હતા. નંદીશ્વરે કહ્યું, ભ્રાતા, સંહારક શ્રી શ્રેષ્ઠ શંકરજી અને માતા પાર્વતી પાર્વતીજી દ્વારા મોકલાયેલા શુભ સમાચાર મારાથી સાંભળો. કૈલાસ પર્વત પર ગણેશજીના માંગલિક જન્મોત્સવના અવસર પર સભામાં બ્રહ્મા, વિષ્ણુ અને શિવજી સહિત બધા જ દેવતાઓ હાજર હતા. ત્યાં ગિરિરાજ કિશોરીએ જગતનું પાલન કરનાર શ્રી વિષ્ણુને સંબોધિત કરી એમનાથી તમારા અનુસંધાનમાં કહ્યું. ત્યારે શ્રી વિષ્ણુએ તમારી પ્રાપ્તિ માટે ક્રમશઃ બધા દેવતાઓને પૂછ્યું. તેમણે દરેકે યોગ્ય ઉત્તર આપ્યો અને તેમના પૈકી ધર્મ અને અધર્મના સાક્ષી ધર્મ અને અન્ય બધા દેવતાઓએ પરમેશ્વર પાસે તમારા અહીં કૃતિકા ભવનમાં રહેવા અંગે જાણ આપી હતી. પ્રાચીન કાળમાં શિવજી અને પાર્વતીજીની એકાંત ક્રીડા દેવતાઓએ જોઈ ત્યારે તેમણે વિહાર વિમુક્ત થવા માટે ભગવાન શિવને પ્રાર્થના કરી હતી. વિહાર વિમુખ થતાં શંકર શંભુનું શુક્ર મોતી ભૂતળ પર પડ્યું. ભૂમિએ જે શુક્ર મોતીને અગ્નિમાં નાખી અને અગ્નિએ તેને સરકંડાઓના જંગલમાં ફેંકી દીધું. ત્યાંથી કૃતિકાઓએ તમને મેળવ્યા છે. હવે તમે તમારા ઘરે જાઓ, ત્યાં તમે પૂર્ણ શસ્ત્રધારોની પ્રાપ્તિ કરશો. શ્રી વિષ્ણુ દેવતાઓ સાથે લઈને તમારો અભિષેક કરશે અને ત્યારબાદ તમે તારકાસુરનો વધ કરશો. તમે વિશ્વ સંહારક શ્રી શંકરજીના પુત્ર છો, તેથી કૃતિકાઓ તમને આવી રીતે છુપાવી શકતી નથી. જેમ કે શુષ્ક વૃક્ષ પોતાની ગહેરાઈથી અગ્નિને છુપાવી શકતી નથી. તમે તો વિશ્વમાં દીપ્તિમાન છો. આ કૃતિકાઓના ઘરમાં તમારું આ રીતે આનંદદાયક પ્રકાશિત થવું શક્ય નથી.
જેમ મહાકૂપમાં પડેલા ચંદ્રમા પ્રકાશિત થતા નથી, જેમ સૂર્ય મનુષ્યના હાથની અંદર છુપાય નહીં, એ જ રીતે તમે પણ તેમની બાજુઓના તેજસ્વી આવરી લેતા નથી, પરંતુ સમગ્ર જગતને પ્રકાશિત કરી રહ્યા છો. હે શંભુનંદન, તમે તો જગતવ્યાપી શ્રી વિષ્ણુ છો, તેથી આ કૃતિકાઓના વ્યાપ્ત માટે યોગ્ય નથી. જેમ આકાશ કંપેતાની પરિમિતિમાં નથી, તે પોતે બધા માટે વ્યાપી છે.
તમે વિષયોથી નિરીક્ષિત યોગેન્દ્ર છો. તેવી પરિસ્થિતિમાં કૃતિકાઓના ઘરમાં તમે સર્વેશ્વર નિવાસી હોવું એ જ રીતે શક્ય નથી જેમ કે શૂદ્ર ગૌરૈયાના પેટમાં ગરુડનું રહેવું શક્ય નથી. તમે ભક્તો માટે મૂર્તિમાન, અનુગ્રહ અને ગુણો અને તેજસ્વી ગુણોની સંખ્યા છો. દેવો તમને એ રીતે નથી ઓળખતા જેમ યોગી પુરુષ જ્ઞાનથી અજાણ હોય. કાર્તિકેયે કહ્યું, ભાઈ, જે ભૂત, ભવિષ્ય, વર્તમાન અને ત્રણેય કાળનું જ્ઞાન ધરાવે છે તે બધાયને હું જાણું જ છું. તમે પણ જ્ઞાની જ છો, કેમ કે મૃત્યુંજયના આશ્રિત છો. એવી સ્થિતિમાં તમને કઈ પ્રશંસા કરવામાં આવે? ભાઈ, કર્માનુસાર જે લોકો જુદી જુદી યોનિઓમાં જન્મ લે છે તેઓ એ જ યોનિઓમાં સતત રહેતા હોય છે અને નિવૃત્તિ પ્રાપ્ત કરે છે. તેઓ સ્વાભાવિક રીતે સંત હોય કે મૂર્ખ હોય, જેમને કર્મફળોના પરિણામે જે યોનિ મળી છે તેઓ વિષ્ણુમાયાથી મોહિત થઈને તે જ યોનિને મહિમા વધારે સમજતા હોય છે. જે સાંપ્રદાયિક વિષ્ણુમાયા છે, જે તમાની આદિ છે, સર્વસ્વ આપે છે અને જગત માટે મંગલરૂપ છે. જ્યારે જગતજનનીએ આ સમયે ભારતવર્ષમાં શૈલરાજની પત્ની તરીકે ગર્ભ ધારણ કર્યો છે અને દારૂણ તપસ્યા કરીને શંકરજીને પતિને રૂપમાં પ્રાપ્ત કર્યા છે. આ બધા જ શ્રીકૃષ્ણ ઉત્પન્ન થાય છે અને સમય આવતા માત્ર શ્રીકૃષ્ણમાં જ વિલીનભૂત થઈ જતા હોય છે. પ્રત્યેક કલ્પના સૃષ્ટિના વિધાનમાં હું નિત્ય બનીને પણ માયા દ્વારા બંધાયેલી વિમુક્તિ પ્રાપ્ત કરું છું. એ સમયે દરેક જન્મમાં જન્મ જગતજનની માતાજી પાર્વતી માતા જ મારા માટે માતા બને છે. જગતમાં જેટલી માતાઓ છે તે સર્વે પ્રકૃતિમાંથી જ જન્મેલી છે. તેમાંથી કેટલીક પ્રાકૃતિક અંશરૂપ છે તો કેટલાક કલાત્મક અને કેટલાક કાલાંકનના અંશથી પ્રસિદ્ધ થયા છે. આ જ્ઞાનસભર યોગિની કૃતિકાઓ પ્રકૃતિની કલાઓ છે, જેમણે સતત તેમના સ્તનપાન અને ઉપહારથી મારું પાલનપોષણ કર્યું છે. તેથી હું તેમના પોષ્ય પુત્ર તરીકે ઓળખાઉં છું અને પોષણ કરાવનાર કારણે જ આ કૃતિકાઓ મારી માતાઓ છે. સાથે જ હું પ્રકૃતિ દેવી એટલે કે પાર્વતીનો પણ પુત્ર છું, કારણ કે હું તમારા સ્વામી શંકરજીના શુક્રથી ઉત્પન્ન થયો છું.
નંદીશ્વર, હું ગિરિરાજ નંદીના ગર્ભથી ઉત્પન્ન થયો નથી, તેથી તે મારી ધર્મમાતા છે. તેમ આ કૃતિકાઓ પણ સર્વસંમતિથી મારી ધર્મમાતાઓ જ છે. કારણ કે સ્તનપાન કરાવતી દાયા, ગર્ભમાં ધારણ કરાવતી જનની, ભોજન આપતી પરિચારિકા, ગુરુની પત્ની, અભીષ્ટ દેવતાઓની પત્ની, પિતાની પત્ની એટલે કે સોતેલી મા, કન્યા, બહેન, પુત્રવધુ, પત્નીની માતા એટલે કે સાસુ, માતાની માતા એટલે કે નાની, પિતાની માતા એટલે કે દાદી, દહોદર ભાઈની પત્ની, માતાની બહેન માસી, પિતાની બહેન બુવા અને મામી, આ સોળ માનવીઓને વેદવિહિત માતાઓ કહેવાય છે. આ કૃતિકાઓ તમામ સિદ્ધિઓની દાત્રી છે, પરમેશ્વરી, પૂર્ણ અને ત્રણેય લોકોમાં પૂજિત છે. આ કૃતિકાઓ શૂદ્ર નથી, પરંતુ બ્રહ્માની કન્યાઓ છે. તમે પણ સત્વસભર અને શંભુજીના પુત્ર સમાન છો અને શ્રી વિષ્ણુએ તમને મોકલ્યા છે, તેથી ચાલો હું તમારી સાથે આવું અને ત્યાં દેવસમૂહના દર્શન કરીશ. આ પછી કાર્તિકેય આ બધાની સાથે ગયા અને પછી ત્યાં તેમની જોડે શું થયું અને તેમનું કેવી રીતના સ્વાગત કરવામાં આવ્યું તે વિગતો તમે આગળના અધ્યાયમાં સાંભળશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.